શેરબજારમાં ટ્રેડિંગના નામે 25 લાખની છેતરપિંડી કરતા ઠગ દંપતી આખરે ઝડપાયા છે. અમદાવાદમાં ચાંદખેડા પોલીસે ઠગ દંપતીને ઝડપીને કાર્યવાહી હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે આ ઠગ દંપતીએ શહેરના નિવૃત્ત કર્મચારીને 25 લાખનું રોકાણ કરાવીને છેતર્યા હતા. આ સમગ્ર મામલે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે. તો ફરિયાદ બાદ ચાંદખેડા પોલીસે આરોપી દંપતી આશિષ મહેતા અને શિવાંગી મહેતાને ઝડપ્યા છે. પોલીસની તપાસમાં ઠગ દંપતી ગુનાહિત ઇતિહાસ ધરાવતું હોવાનું સામે આવ્યું છે. ઠગ દંપતી સામે અગાઉ બનાસકાંઠાના ધાનેરા, અમદાવાદના ચાંદખેડા, મુંબઈ અને પંજાબમાં પણ ફરિયાદ થઈ છે.
જે બે આરોપી છે, શિવાંગીબેન મહેતા અને આશીષભાઈ મહેતા, એ મુંબઈના રહેવાસી છે. બંને આરોપી દંપતી છે અને એમની ધરપકડ ગઈકાલે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. 24 કલાકની પોલીસ કસ્ટડી દરમિયાન જે પણ તપાસમાં બહાર આવ્યું છે એમાં એ રીતનું છે કે એ આમની જે કંપની છે એમાં પ્રોપરાઇટર જે છે એ આશીષ મહેતા છે. તમામ જે કંપનીના ફંડ્સનું મેનેજમેન્ટ છે એ પોતે કરતા હોય છે અને આ રીતના ઘણા બધા ઇન્વેસ્ટર્સના પૈસા એમના ખાતે ફસાયેલા છે.
તો દંપતીની કેવી રીતે ધરપકડ થઈ છે તેને લઈને નિવૃત્ત કર્મચારી ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. ચાંદખેડા પોલીસે ઠગ દંપતીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. તો અમદાવાદના એક નિવૃત્ત કર્મચારીને નો ભોગ બન્યા છે, જેમાં આશિષ મહેતા અને શિવાંગી મહેતા મુંબઈના રહેવાસી છે, જે બંને દંપતીએ ઠગ આરોપી ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. અગાઉ પણ પંજાબમાં પણ તેની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. આરોપીઓ અગાઉ અનેક લોકોને છેતર્યા છે. એક નિવૃત્ત કર્મચારી સાથે છેતરપિંડીની આ ઘટના સામે આવી છે. અત્યાર સુધીમાં લોકો પાસેથી 200 કરોડનું રોકાણ કરાવ્યું છે. બંને સામે બનાસકાંઠા, અમદાવાદ, મુંબઈમાં પણ ફરિયાદ અગાઉ થઈ ચૂકી છે.